ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
શું નામ બાપુ તમારું?
હસમુખ ભારતી ગુરુ પ્રેમાનંદ ભારતી.
હસમુખ ભારતી ગુરુ પ્રેમાનંદ ભારતી. તો મિત્ર, અત્યારે આપણે હસમુખ ભારતી બાપુની મુલાકાત કરવા આવ્યા છે. સંત છે, દયાળુ સંત છે, ભોળા સંત છે. અને મિત્ર, બસ ખૂબ ભજન કરવું, ખૂબ લોકોને જમાડવા, આશ્રમની સેવા કરવી એ એમનો હેતુ છે. આપણે એમની સાથે બે વાત કરશું. બોલો બાપુ, બે શબ્દ બોલો કંઈ.
હું સાધુ તરીકે કહેવા માગું છું કે નિત્ય નારાયણ.
સરસ મજાની વાત બાપુએ કરી છે કે હું સાધુ તરીકે કહેવા માગું છું કે નિત્ય નારાયણ. બાપુ, સાચી વાત છે તમારી. બહુ સરસ વાત તમે કરી કે નિત્ય નારાયણ. શું તમે કહો?
મળે ફરી ફરી ફરી.
હા બાપુ.
કૌરવો
હા હા કૌરવ પાંડવો
ને નીતિ હતી તો એની જીત થઈ.
બહુ સરસ મજાની બાપુએ વાત કરી છે કે કૌરવો પાંડવોમાં પાંડવોની નીતિ હતી એટલે એની જીત થઈ. ખરેખર આપની વાત સાચી છે, કારણ કે કૌરવો પાસે કેવા યોદ્ધા હતા, પરંતુ એમની પાસે નીતિ નથી. યોદ્ધા હતા પણ નીતિ નહોતી, અને પાંડવો પાસે નીતિ હતી એટલા માટે એની જીત થઈ. સાચી વાત છે તમારી, નિત્ય નારાયણ. હા બાપ.
જણાને કહેવા માગું છું કે ગુરુ લોકો ભજન કરો.
સરસ મજાની વાત બાપુએ કરી છે કે ભાઈ, પ્રજાને કહેવા માગે છે કે ગુરુજીનું ભજન કરો, માતા પિતાની સેવા કરો, માતા પિતાના કયા હયામાં રહ્યો. આજના યુગની અંદર ઘણા બધા છોકરાઓ એવા છે, માતા પિતાના કયા હયામાં રહેતા નથી. સંતે બહુ સરસ મજાની વાત કરી છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુ. એને ગુરુનું પણ મહત્ત્વ છે. અને બાપુએ જે હમણાં તમે વાત કરી કે ભાઈ, ગુરુ અને મા બાપ, એનાથી મોટા મોટું કોઈ હોય તો ગુરુ અને મા બાપ બે સમકક્ષ ગણાય છે, પણ મા બાપ પેલું સ્થાન કહેવાય. પેલું સ્થાન કહેવાય ને? પેલું સ્થાન કહેવાય ને બીજું સ્થાન ગુરુજીનું કહેવાય ને બાપુ? ગુરુજીનું કહેવાય છે. તો ખરેખર બહુ સરસ મજાની વાત કરી હસમુખ બાપુ જે આપણી સાથે અત્યારે છે ને બહુ આનંદ આવ્યો છે. બાપુ, શું થયું પગમાં?
પગમાં મને એક બિલ્લીનો કાંટો વાગ્યો.
પગમાં બિલીનો કાંટો લાગી ગયો તમને? હા, જો મિત્ર, બાપુને પગમાં, ઓહો, પછી દવા લીધી ને?
દવા લીધી.
હા, શેકો મરાયો?
હા.
બરાબર, હા હા, તો તો દુખતું હશે બાપુ, નહીં?
હવે એ તો પીડા.
હા, પીડા થાય. સંતો સમજી શકે મિત્ર, સંતોને ખ્યાલ હોય કે ભાઈ, અમુક કર્મના દંડ સંતોને ભોગવવા પડે છે. આજે બાપુએ શું કીધું, ભાઈ એ તો પીડા થાય, એ સમજે. આપણે સંસારીને એમ કે ઓહો બહુ દુઃખે નામ થયું નહીં, સંત નહીં કહે, કારણ કે એમને ખબર છે કર્મની સજા તો ભગવાનની ભોગવવી પડે. કોઈ પણ નાની મોટી આપણે ભૂલ થઈ ગઈ હોય તો ઈશ્વર કહેવાય છે ને કે ભાઈ, કોષના ડામની બદલે સોયનો ડામ તો દે જ છે. બાપુ, ઓમ નમો નારાયણ, જય ભોળાનાથ.
ઓમ નમો નારાયણ, જય ભોળાનાથ.
જય ગિરનારી.
જય ઓમ નમો નારાયણ.
ગિરનારી.